જોહાર, જય આદિવાસી. દેશમાં વિકાસના નામે સૌથી મોટું બલિદાન આપ્યું હોય, સૌથી વધુ ભોગ બન્યા હોય તો તે આદિવાસીઓ છે. પછી ડેમ બનાવવાની વાત હોય, પાવર પ્લાન્ટ બનાવવાની વાત હોય કે અન્ય પ્રોજેક્ટ લાવવાની વાત હોય, પરંતુ વિકાસના નામે હંમેશા ભોગ બન્યા હોય તો આદિવાસીઓ છે. પછી સરકાર કોઈની પણ હોય, પરંતુ એ સરકારોએ જ્યારે જ્યારે વિકાસ કર્યા છે ત્યારે એનો ભોગ સૌથી વધુ આદિવાસીઓ બન્યા છે. પરંતુ દુઃખની વાત એ પણ છે કે આ વિકાસમાં જે આદિવાસીઓ છે, આદિવાસીઓની ભાગીદારી ગણવામાં નથી આવતી. આદિવાસીઓનું જે બલિદાન છે એને અવગણવામાં આવી રહ્યું છે. આજે જ્યારે મોટા મોટા ડેમ આદિવાસી વિસ્તારમાં બન્યા છે તો સૌથી વધુ ડુબાણમાં જો કોઈની જમીન ગઈ હોય તો તે આદિવાસીઓ છે. ડેમ બનવાને કારણે, પાવર પ્રોજેક્ટ આવવાને કારણે અને અન્ય પ્રોજેક્ટ આવવાને કારણે આદિવાસીઓએ પોતાની જમીન ગુમાવી, પોતાનો વિસ્તાર ગુમાવ્યો, પોતે વિસ્થાપિત થયા. છતાંય આજે દેશમાં જે આદિવાસીઓનું જે બલિદાન છે તેને ગણવામાં નથી આવી રહ્યું. નર્મદા ડેમની વાત કરીએ તો નર્મદા ડેમ બન્યા પછી નર્મદાનું જે પાણી છે તે 700 કિલોમીટર દૂર કચ્છ સુધી પહોંચી ગયું, સૌરાષ્ટ્ર સુધી પહોંચી ગયું, જામનગર સુધી પહોંચી ગયું. પરંતુ જે નર્મદા કિનારાના જે આદિવાસીઓ છે, જે આદિવાસીઓએ પોતાની જમીન ગુમાવી, પોતાનું સર્વસ્વ ગુમાવ્યું અને વિસ્થાપિત થયા, તો એ આદિવાસીઓને પણ સિંચાઈની વાત તો દૂર, પણ પીવાના પાણીના પણ ફાંફા પડે છે. એટલે તમે વિચારી શકો કે ફક્ત આદિવાસીઓનો વિકાસના નામે ભોગ લેવાય છે, પરંતુ એ વિકાસમાં એમની જે ભાગીદારી હોવી જોઈએ તે નથી મળી રહી. અને કોઈ એક સરકારની વાત નથી, આ તમામ સરકારની વાત છે. નર્મદા નદી કિનારાના વિસ્તારના લોકો જે પાણી માટે ફાંફા મારે છે, એનો એક વીડિયો સામે આવ્યો છે. એ વીડિયો જોજો એટલે તમને ત્યાંના લોકોની શું પરિસ્થિતિ છે તે ખબર પડશે. વધુને વધુ શેર કરજો, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે જે લોકોએ નર્મદામાં પોતાની જમીન ગુમાવી છે, આદિવાસીઓએ, આજે આદિવાસીઓને સિંચાઈની વાત તો દૂર, પરંતુ પીવા માટે પણ પાણી નથી મળી રહ્યું. વીડિયો વધુને વધુ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. અને આ વીડિયો જુઓ એટલે તમને ત્યાંના લોકોની શું પરિસ્થિતિ છે તે ખબર પડે.
જય આદિવાસી. હું ભારજીભાઈ વસાવા, ગામ માથાસર, ઉપલું ફળિયું. અમારા ગામની અંદર પાણીની કટોકટીની સમસ્યા છે. અમે વહીવટી તંત્રને જાણ કરી છે, લેખિતમાં પણ ગ્રામ પંચાયતમાં આપવા ગયા હતા, પરંતુ આની રજૂઆત અમે 3 વર્ષથી કરીએ છીએ. હવે અમારા ગામમાં પાણીની, પીવાની, નાવા ધોવાની નહીં પણ પીવાના પાણીની ઘણી સમસ્યા છે. વહીવટી તંત્ર અમને કોઈ મદદરૂપ થતું નથી. તમે આપ જોઈ રહ્યા છો, આ જે બહેનો બેઠી છે, હવે હું જો જુઠ્ઠું બોલતો હોય તો તમને હું કેમેરાથી બતાવવા પ્રયત્ન કરીશ. આ નાના નાના બાળકો છે, એ શાળાએ જવા માટે એને નાવા ધોવાનું પાણી જ નથી મળતું અને પીવા માટે તમે આ ડેગડા જોઈને તમને ખબર પડી જશે કે આ બહેનો કઈ સ્થિતિમાં પાણી પીવે છે. અમે વહીવટી તંત્રને લેખિતમાં પણ રજૂઆત કરી છે અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે. આ ગુજરાત સરકારની જે પાણી પુરવઠા વિભાગની જે 19 જે હેલ્પલાઇન નંબર આપેલો છે એ ખોટો છે અને એ હેલ્પલાઇન નંબર પર અમને કોઈ રિપ્લાય આપતા નથી. જ્યારે અમે પૂછવામાં આવે છે, સરપંચને કહીએ છે તો સરપંચ કહે છે કે અમારી જવાબદારી નથી. જ્યારે અધિકારીઓને ફોન કરીએ છે, અધિકારીઓ ફોન ઉઠાવતા નથી. બહેનો જિલ્લા કક્ષા કે આગળ સુધી રજૂઆત કરી શકતી નથી, પણ સ્થાનિક લેવલે રજૂઆત કરે છે, પરંતુ વહીવટી તંત્ર તદ્દન અંધારું છે. નર્મદા જિલ્લાનું જે પાણી વિભાગની જે વહીવટી તંત્ર છે તેમાં એકદમ નિષ્ફળ ગયું છે. અમે નાવા ધોવા માટે પાણી નથી માગતા, અમે ફક્ત ને ફક્ત પીવા માટે પાણી માગીએ છીએ. કારણ કે આ બહેનો તમે જુઓ, સવારની બેઠી છે. હવે પાણી તમે જુઓ, આ ખાબોચિયામાંનું પાણી પીવાનું, ખાબોચિયામાં પાણી કેટલું છે તમે નજીકથી તમે જોઈ શકો છો. કેમેરામેનને હું વિનંતી કરીશ કે અહીંયા કૂવામાં પાણી બતાવે. જે આ પ્રકારનું ખીર જેવું પાણી છે અને ડોળું છે. હવે આવું જો પાણી પીવામાં આવે તો આ લોકોને બીમારીની સમસ્યાઓ ઘણી હોય છે. તમે કદાચ હું જૂઠું બોલતો હોય તો આપણે બહેનોને પણ પૂછી શકીશું, કારણ કે આ 3 વર્ષથી આવી અબદા પડે છે અને વહીવટી તંત્રને જાણ કરીએ છે, સરપંચને પણ અમે જાણ કરેલી છે, ના એવું નથી, પરંતુ વાહિયાત અમને જવાબ મળે છે. અમે ગ્રામ પંચાયતમાં પણ ગયા હતા, ત્યાં કાયમ માટે તાળા મારેલા રહેતા હોય છે. ગ્રામ પંચાયત પર કોઈ અધિકારી રહેતા નથી. અમે લેખિતમાં ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, વહીવટી તંત્રને લેખિતમાં રજૂઆત કરી છે. આ ગામની અંદર જેટલી પણ યોજનાઓ આવે છે ફક્ત ને ફક્ત કાગળ પર જ થાય છે એવું અમે માનીએ છીએ. અધિકારીઓ આવે છે ત્યારે જૂના નળ ચાલુ હોય છે ત્યાં ફોટા પાડી જતા હોય છે અને વિડીયો શૂટિંગ ઉતારી જતા હોય છે અને આગળ જઈને કહે છે કે ત્યાં અમે માથાસરમાં પાણી ચાલુ છે. હાલ જે અમે જે પ્રતિનિધિઓ ચૂંટેલા છે એ લોકોને પણ ખબર જ નથી કે આ લોકોને પાણી પીવાનું મળે છે કે નહીં મળતું. હવે આપણે બહેનોને પૂછવાનો પ્રયત્ન કરીશું. કેમેરામેનને હું વિનંતી કરીશ કે તેઓ અહીંયા બહેનોને પૂછશે. તમે કેટલા સમયથી પાણી પીવો છો?
2-3 વર્ષથી આવું જ કરીને પાણી હત્તા ફરીએ છીએ. ખાડીમાં ખાબોચિયા કરી કરીને પછી પાણી લઈ જતા છે. ઘરે નાના નાના ટેણિયાને મૂકીને આવીએ તો ટેણિયા જઈએ ત્યાં સુધી તો રડી રડીને એમ જ પાણી હત્તા ફરતા છે. મમ્મી પાણી ક્યારે લાવશે ને અમે પાણી ક્યારે પીશે, એવી રીતના. પછી અમે બધી બધી ભેગે થઈ જઈએ, પછી જેને જેટલું પાણી ભરાય તેટલું વારાફરતી લઈ જતા છે એક એક ડેગડું.
અમે પાણીના તો બહુ જ અમને દુઃખ છે. અમે પાણી પીએ, પણ આવા ખાડી આવીને પછી આવું બધું અમે કરીએ ને પછી પાણી પીએ, કેમ કે અમને પાણી નહોતું, નહીં મળતું. અમારા કોઈ 10 વાર તો અમારા હેડપંપ બગડી ગયા છે. અમે શું કરીએ? પાણી તો હેડપંપમાં નહીં નીકળતું, એટલે અમે તો ખાડી આવીને અમે આટલું બધું અબધા કરીને અમે પાણી ભરીએ છે. પછી અમે શું કરીએ? પાણી તો વ્યવસ્થા કરવું જ જોઈએ ને.
અમે જ્યારે વહીવટી તંત્રને કીધું છે કે અમારા ગામની અંદર કે લગભગ જેટલા પણ હેડપંપો આ મૂકેલા છે સરકારે, એની અંદર થોડા થોડા પાઇપો નાખીને જતા હોય છે અને એના કારણે પાણીનું જે સ્તર છે એ નીચું આવેલું છે. જ્યારે આ હેડપંપની રજૂઆત અમે 1916 પર હેલ્પલાઇન પર અમે રજૂઆત કરી છે, પરંતુ હેલ્પલાઇનવાળા પણ ફક્ત ને ફક્ત એ શોભાના ગાંઠિયા સમાન છે. જ્યારે 108ને ફોન કરીએ છીએ ત્યારે 108ની ગાડી આવતી હોય છે. હેલ્પલાઇન નંબર ઇમરજન્સી માટે આપેલો હોય છે. અમે ઇમરજન્સી માટે પીવા માટે પાણી માગીએ છીએ. અમારે ઠેઠ આ બાજુ જઈએ તો નીચલી માથાસરથી 2થી 3 કિલોમીટર જવું પડે છે. આ બાજુ જઈએ તો ઝરવાણી બાજુ રસ્તો જાય છે, ત્યાં 2-2, 3-3 કિલોમીટર પાણી પીવા જવું પડે છે. હેલ્પલાઇનનો મતલબ કે ઇમરજન્સીમાં પાણી જોઈએ છે તો વહીવટી તંત્રએ વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે આ બહેનો આટલી દરિદ્રતાથી પાણીની જ વાતો કરે છે. અમે પીવાનું જ પાણી માગીએ છીએ, બીજું કોઈ પાણી માગતા નથી. વહીવટીને અમે કહીએ છીએ કે આજે જો 2 દિવસની અંદર અમને પાણીની સુવિધા ન કરી આપે તો નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ સોમવારે માટલા ફોડવાનો કાર્યક્રમ રાખીશું અને ચોક્કસ અમે પાણીના ભરેલા માટલા નર્મદા જિલ્લા કલેક્ટર રાજપીપળા મુકામે અમે સોમવારના રોજ માટલા ફોડવા જવાના છે. આ બહેનો છે, ફક્ત આ થોડી બહેનો આવેલી છે. અમે 50થી વધુ બહેનો રાજપીપળા માટલા ફોડવા માટેનો કાર્યક્રમ સોમવારે જ્યારે રાખેલો છે, એમાં બધી બહેનો અમને સાથ સહકાર આપશે. ગુજરાત સરકાર અને નર્મદા જિલ્લાનો વહીવટી તંત્ર, ડેડિયાપાડા અને પાટવલી ગ્રામ પંચાયતના જે સભ્યો હોય તે પાણીની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરી આપે. સોમવારે અમે ચોક્કસ પાણી માટે રાજપીપળા મુકામે માટલા ફોડવાનો કાર્યક્રમ રાખવાના છે, એટલું અમે વિનંતી કરીએ છીએ. અને મીડિયા થ્રુ અને વિડીયો થકી અમે ગુજરાત સરકારને સંદેશો મોકલવા માગીએ છીએ કે જેટલા પણ અહીંયા પાઇપલાઇનો કરી હશે, ફક્ત શોભાના ગાંઠિયા ટાંકીઓ છે અને મોટરો પણ થર્ડ ક્લાસની આપી જતા હોય છે. એક મહિનાની અંદર એ મોટર બગડી જતી હોય છે. જ્યારે માણસો તો ગયા, અમારા ગાય, ભેંસ, બકરી જે પાલતુ પ્રાણીઓ એ ક્યાં પીવા જશે? અમે આજ સુધી વેચાતું પાણી પીએ છે, કારણ કે કારબા ભરીને બીજાના ગામમાં જઈએ છે અને એ કારબા ભરી ભરીને અમે એ પાણી પીવા માટે લેવા જઈએ છીએ. તો અમે સરકારી તંત્રને વિનંતી કરીએ છીએ કે અમારી બહેનોને પાણી મળવું જોઈએ. અમે નાવા ધોવાનું નથી માગતા, અમે ફક્ત અને ફક્ત પીવા માટેનું પાણી માગીએ છીએ. અમે વહીવટી તંત્રને ચોખ્ખું જ કહીએ છીએ કે તમે જે હેલ્પલાઇન આપેલી છે એ ખોટી છે કે સરકાર એનો અમલ કરતી નથી. 1916 હેલ્પલાઇનને પણ સરકારે ધ્યાન દોરવું જોઈએ કે આ ઇમરજન્સી કોલ છે. અને હાલના તબક્કે મેં બે ત્રણ અધિકારીઓને આજે સવારે પણ ફોન કર્યો, જે અધિકારીઓ પણ ફોન ઉઠાવતા નથી. આ બહેનોને જે તકલીફ છે એ દૂર ન થાય ત્યાં સુધી હું આંદોલન પણ કરીશ. અને હવે અમે સોમવારે ચોક્કસ અમારા સ્વખર્ચે રાજપીપળા જિલ્લા કલેક્ટર કચેરીએ માટલા ફોડવાનો કાર્યક્રમ રાખેલો છે. અસ્તુ. આપ જોઈ રહ્યા છો કે નાના નાના જે બાળકો છે, આવી ભેકડોની અંદર જે રસ્તો બનાવેલો છે ખોદીને ત્યાં રહીને પાણી લઈ જતા હોય છે. કદાચ આ વહીવટી તંત્રને હું વિનંતી કરીશ કે આ બહેનોને આટલી જો તકલીફ પડતી હોય તો સરકારને કેમ ખૂંચે છે? જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણી આવે છે અને અમારા વિસ્તારમાં 200-200 રૂપિયા આપે છે અને પોટલીઓ પીવડાવીને મત માગી જાય છે, તો હું વિનંતી કરીશ કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, કોઈ પણ હોય, તે અમારી બહેનોને પાણી પીવા માટે સુવિધા કરી આપે. આટલી જ અઘરી પરિસ્થિતિમાં બહેનો આવી કપરી પરિસ્થિતિમાં ખાલી ડેગડા પણ લઈ જતી હોય છે. પાણી ના હોય તો બહેનો શું કરે? કારણ કે આ જુઓ તમે, તમે એમને ઊંધા વાળીને બતાવી શકો છો, હવે પાણી જ નથી. હવે લગભગ અત્યારે 9-10 વાગી ગયા છે તો એમને પીવાનું પાણી પણ નથી. આટલું આટલું પાણી હોય તો એ બહેનોને, બીજી બહેનો ખાલી જાય છે તો બીજાને પાણી ક્યારે મળશે? એ અમે વહીવટી તંત્ર જે ઊંઘે છે એને ઊંઘતો હોય તો જાગે એવી વિનંતી કરીએ છીએ.